શું? પણ પદ્મિની બેન, યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી, દલિત સમાજ માટે બોલ્યા હતા, તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા.
નમસ્કાર મિત્રો, Rupala ને લઈને ચારે બાજુ અત્યારે વિરોધના વીડિયો ચાલી રહ્યા છે, ત્યારે એક વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Padmini Ba ચારે બાજુથી Rupala નો વિરોધ કરી રહ્યા હતા, ત્યારે Padmini Baને કિર્તી પટેલે લાઈવ થઈને શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, કિર્તી પટેલ બગડ્યા છે Padmini Ba ઉપર અને Padmini Baને શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ઓ પદ્મિની બેન, મારો સવાલ આજે તમને છે કે પેલા તમે એમ કહો કે તમારે કરવું છે શું? કેમ કે આજે ક્ષત્રિય સમાજના 92 સંકલન સમિતિએ તમને ખુલ્લેઆમ સપોર્ટ કર્યો, મહાસંમેલન કર્યું, છતાં પણ તમને 92 સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું, ભળી ગયા, મને એકલી મૂકી દીધી. તો બેન, પેલા તમારે શું કરવું છે ને વિચારી લ્યો. અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય, હંમેશા માણસથી જ ભૂલ થાય. Rupala સાહેબના શબ્દોની ભૂલ છે, માણસ ખરાબ નથી. આજે Rupala સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી, સેવા જ કરી છે, એ પણ અઢારે વરણને જોડે રાખીને. ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો, પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે, પણ એમને અઢારે વરણનું સારું કર્યું છે. તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને વખાણવા પડે, એક ભૂલને ના જોવાની હોય. અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાનને ઉશ્કેરો છો, આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો કે આ લોકો આવા છે તેવા છે એવું બધું બોલો છો. પેલા તમે ઉશ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ, બહેનોનો સપોર્ટ કરો, નહીં તો ઘરે ઘરે બંગડીઓ મોકલું, પહેરી લ્યો. તો બેન, તમે તમારા સમાજનું સારું નથી બોલતા તો બીજાનું શું? પણ પદ્મિની બેન, યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી, દલિત સમાજ માટે બોલ્યા હતા, તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા.